સાયખા જીઆઈડીસીમાં આવેલ દટ્ટા હાઇડ્રોકેમ કંપનીમાં પતરાના શેડની કામગીરી દરમિયાન એક કામદાર નીચે પટકાયો હતો ગંભીર ઈજાઓના કારણે યુવકનું કરુણ મોત નીપજ્યું હતું બનાવને પગલે વાગરા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે વાગરા તાલુકાની સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં સ્થાપિત લઘુ ઉદ્યોગોમાં છાસવારે બનતી અકસ્માતની ઘટનાઓ સેફટી અને સુરક્ષાને તાક ઉપર રાખીને ઉદ્યોગો ચાલતા હોવાનું પ્રતીત થઈ રહ્યું છે રોજગારી માટે આવેલા પરપ્રાંતિય કામદારોની સુરક્ષા માટે કંજૂસી કરતા કંપની માલિકો સહિત કોન્ટ્રાક્ટરો પાસેથી ફેક્ટરી ઇન્સ્પેક્ટર સેફટી ઇન્સ્પેક્ટર અને જિલ્લા વહીવટી વિભાગ સહિતના અધિકારીઓ સુરક્ષાની ગેરંટી લઈને કંપનીઓ ચલાવવાનું સુનિશ્ચિત કરે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે એક બાદ એક આવી બેદરકારી પૂર્વક બનતી ઘટનાઓથી કામદારોમાં પણ ભયનો માહોલ ઉદભવ્યો છે જીઆરડીસીમાં જીવલેણ પણ સાબિત થતી હોય છે આવી જ એક ઘટના ગતરોજ સાયખા ઔદ્યોગિક વસાહતમાં બનવા પામી હતી જેમાં સાયખા જીઆરડીસીમાં આવેલ ડટ્ટા હાઇડ્રોકેમ્પ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં પતરાના શેડ ઉપર પતરા ફિટિંગનું કાર્ય ચાલી રહ્યું હતું આ દરમિયાન અગિયાર વાગ્યાના અડસામાં સેફટી બેલ્ટ લગાડવા જતા તાત્કાલિક વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવતા હાજર તબીબે તેને તપાસીને મૃત જાહેર કર્યો હતો ઘટનામાં જુગડીયા તાલુકાના ખાલક કુવા ફળિયાના નરેન્દ્ર ઘુમાનભાઈ વસાવા ઉંમર વર્ષ ત્રીસ નાઓનું મોત નીપજ્યું હતું

વહીવતી વિભાગ સહિતના અધિકારીઓ સુરક્ષાની ગેરંટી લઈને કંપનીઓ ચલાવવાનું સુનિશ્ચિત કરે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે હાલ આવી બેદરકારીપૂર્વક બનતી ઘટનાઓથી કામદારોમાં પણ ભયનો માહોલ સર્જાયો છે ભય વિના કામદારો કામ કરી શકે તે માટે તેમની સુરક્ષાની જવાબદારી લે કંપની ધારકો ઉત્તમ ગુણવત્તાવાળા સુરક્ષાના સાધનો પૂરા પાડે તેવી માંગ પણ ઉઠવા પામી છે કંપની ધારકો કોસ્ટ કટિંગના નામે નોકરીયાત તેમજ મજૂર વર્ગ પાછળ તકલાદી વસ્તુઓ વાપરતા હોવાની પણ વ્યાપક બૂમો ઉઠી રહી છે સસ્તી વસ્તુઓ ખરીદી કંપની માલિકો પોતાનું પેટ ભરતા હોવાથી આવી ઘટનાઓ સર્જાતી હોવાની લોકચર્ચાએ પણ પંથકમાં ભારે જોર પકડ્યું છે શેફતી અને સુરક્ષા માટે કંપની સંચાલકો પૂરતું ધ્યાન આપે તેવી પણ માંગ ઉઠી રહી છે ત્યારે હાલ તો દત્તા હાઇડ્રોકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં સર્જાયેલ ઘટનાને લઈને સુપરવાઇઝર રસીક મહેન્દ્રભાઈ વસાવાયત વાઘરા પોલીસે ખબર આપતા પોલીસે બીએનએસએસ કલમ એકસો ચોણાણું મુજબ નોંધ લઈને જરૂરી કાર્યવાહી હાથ ધરી છે